નમસ્કાર, હું જયશ્રી મોદી. આજે મારે ગામડેથી દૂધ આવ્યું છે, કાચું દૂધ છે, એને આપણે ખીરું પણ કહી શકીએ. એટલે આજે મેં વિચાર્યું કે આ ખીરું હું બળી બનાવવા જઈ રહ્યું છું, તો મારા મિત્રોને પણ શીખવાડું કે બળી કેવી રીતે બને છે. એટલે હું અત્યારે બળી બનાવવા જઈ રહી છું. બળી માટે આપણે ખીરું, કાચું દૂધ, ખાંડ અને ઇલાયચી લેવાની છે. જો કોઈને કાજુ બદામ પણ ભાવતા હોય તો આપણે નાખી શકાય છે. તો આપણે ખાંડ લઈ લેવાની છે અને તેને ઓગાળી લેવાની છે. જ્યાં સુધી ઓગળે નહીં ત્યાં સુધી એને હલાવવાની છે. અને ખાંડ આપણે સ્વાદ અનુસાર લેવાની છે. કોઈને ગળ્યું વધારે ભાવતું હોય તો ગળ્યું કરે, કોઈને મોળું થોડું મોળું ભાવતું હોય તો મોળું કરી શકાય. હવે દેખો મિત્રો, આપણે આ ખાંડ દૂધમાં ઓગળી ગઈ છે. હવે આપણે એટલી વાર ઇલાયચી કૂટી નાખીએ. ખાંડ ઓગળે ત્યારે આપણે ઇલાયચી નાખી દઈએ. ઇલાયચીના ફોતરા કાઢી લઈએ. તો મિત્રો, આપણે આ ઇલાયચી કૂટાઈ ગઈ છે. હવે આપણે તેને ખીરામાં નાખી દઈએ અને ખીરું હલાવી નાખીએ. હવે આપણે આ લોટીમાં પાણી લઈ લીધું છે, તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. અને આ ખીરાને થાળીમાં લઈ લઈએ. અને આપણે આ થાળી કઢાઈમાં મૂકી દઈએ. આપણે લોઢીના માપનું કોઈ પણ મોટું વાસણ ઢાંકી દેવું અને એને 10-15 મિનિટ આપણે ચડવા દઈએ. મિત્રો, આપણે બીજી રીતે પણ આ ખીરાની બળી બનાવી શકીએ છીએ, તો તમને એ રીત પણ અત્યારે બતાવી દઉં છું. આપણે દૂધ એક થાળીમાં લઈએ અને ગેસ ચાલુ કરી દઈએ. ગેસ થોડો હરખો ધીમો મીડિયમ સાઈઝનો રાખીએ તાપ.
મિત્રો, આ બળીમાં થાળીમાં ડાયરેક્ટ બનાવીએ છીએ ને, એ બળીને સતત હલાવતા રહેવું પડે છે, એ નીચે ચોંટે છે અને ચોટેલી બળી ખાવાનો ટેસ્ટ ઓર જ આવે છે. એને થોડી ડાજેલી બળી પણ કહી શકાય. તો મિત્રો દેખો, આપણે આ માવા જેવી બળી તૈયાર થઈ ગઈ છે. આને થોડી ડજાડવાની હોય છે, તે ડાજેલો ટેસ્ટ દૂધનો સરસ આવે છે અને એને આપણે ચમચીથી ખાવાની હોય છે. અને આપણે એક બાજુ આપણી આ બળી પણ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને પણ કાઢી લઈએ. આપણે આ બળી પણ તૈયાર થઈ ગઈ છે, તો આપણે તેને બહાર નીકાળી દઈએ અને આને ગેસ બંધ કરી દઈએ. તો હવે આપણે તેના ચકતા પાડી લઈએ. તો મિત્રો, આપણે હવે આ બળીને પ્લેટમાં કાઢી દઈએ. અને આ માવા જેવી બળી, આને તમે ચમચીથી ખાઈ શકો છો. આ ઠંડી થાય તો 2-3 દિવસ સુધી પણ બગડતી નથી. આને તમે ફ્રીજમાં રાખીને 2-3 દિવસ સુધી રાખી શકો છો.